પીપરડી ગામે રામ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાય, હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક જોવા મળ્યું. અમરેલી જિલ્લાનું સાવરકુંડલા તાલુકાના છેવાડાનું ગામ પીપરડી ગામે હરેક તહેવારોમાં હિન્દુ મુસ્લિમના એકતાનું પ્રતીક જોવા મળે છે. ગામના આગેવાનો અને યુવાનો અને કાર્યકર્તા એકબીજા સમાજને પ્રોત્સાહન પૂરું પાડતા હોય છે. તેવી જ રીતે પીપરડી ગામે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર પ્રભુને ગઢપુરપતિ શ્રી ગોપીનાથજી મહારાજની અસીમ કૃપાથી તથા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી તથા પરમ પૂજ્ય 108 ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના રૂડા આશીર્વાદથી ગઢપુર મંદિરના ઘનશ્યામ વલ્લભદાસજીના માર્ગદર્શન પ્રમાણે પીપરડી ગામના તમામ ભક્તોના ઉત્સાહભેર સાથ સહકારથી શ્રી રામજી મંદિર તૈયાર થતાં 3 દિવસનું પીપરડી ગામે શ્રી રામચંદ્ર ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 1/5/2024થી તારીખ 3/5/2024 સુધી 3 દિવસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને સમસ્ત ગામમાં ધુમાડા બંધનું પણ આયોજન કરવામાં આવ્યું, કારણ કે 3 દિવસ સુધી 2 ટાઈમનો દરેક સમાજના પરિવાર સાથે મહાપ્રસાદ રાખવામાં આવ્યો. જેમાં 2 દિવસ શ્રી રામચરિત માનસ અંતર્ગત શ્રી હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું, જેના વક્તા પદે ગઢપુરના સ્વામી છપૈયા પ્રકાશદાસજી બિરાજી સંગીતની સુરાવલી સાથે કથામૃતનું રસપાન કરાવ્યું. તારીખ 1/5/2024ને બુધવારના રોજ પીપરડી ગામે ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં રામ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભારી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન માટે ઉમટ્યા. જ્યારે શ્રી રામચંદ્ર ભગવાનની શોભાયાત્રામાં સમસ્ત મુસ્લિમ સમાજના યુવાનો દ્વારા શરબત તેમજ પાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ સમાજના યુવાનો ઊભા પગે હિન્દુ સમાજના ભાઈ બહેનોને સેવા આપી રહ્યા હતા. પીપરડી ગામના સમસ્ત મુસ્લિમ પરિવાર દ્વારા પણ સહયોગ આપવામાં આવ્યો, જેમાં હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક જોવા મળ્યું. આ દિવ્ય મહોત્સવમાં આજુબાજુ ગામના ગ્રામજનો, વંદનીય સંતો મહંતો પણ પધારેલ.
આપના પીપરડી ગામની અંદર શ્રી રામજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નું આયોજન કરવામાં આવ્યું, એની અંદર કેવા કેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું?
પીપરડી રામજી મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે 3 દિવસનો યજ્ઞ તથા 3 દિવસનું હનુમાન ચાલીસાનો પાઠ તથા ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ અને રાસ ગરબાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ભવ્ય શોભાયાત્રા રાખવામાં આવેલી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં સમગ્ર ગ્રામજનોનો મહાપ્રસાદની વ્યવસ્થા રાખવામાં આવેલ હતી. આ કાર્યક્રમમાં તમામ ગ્રામજનોનો સાથ અને સહકાર મળેલ છે.
રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.